નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. અરવિંદ ઠાકરસિંહ સોમૈયાને nakhatranaમાં કોણ ઓળખતું નહીં હોય? nakhatranaની મેઇન બજારમાં અરવિંદભાઈ મીઠાઈ અને ફરસાણની નાની એવી દુકાન ચલાવે છે. બાપ દાદાનો મીઠાઈનો ધંધો કરતા કરતા ક્યારેક arvind somaiya કલમ પર પણ હાથ અજમાવે છે. તેમની ઘણી રચનાઓ કચ્છમિત્ર દૈનિકમાં પણ પ્રસિદ્ધ થઈ ચૂકી છે. પ્રદક્ષિણા એ તેમનો ગુજરાતી કાવ્ય સંગ્રહ છે. nakhatranaમાં નાનપણથી જ પાટીદારોના ફળિયામાં પાટીદાર યાર સર્કલ વચ્ચે જ તેમનો ઉછેર થયો છે. કચ્છીમાં સંઘર બનાવતા બનાવતા તેમને કચ્છ કડવા પાટીદારોની વિવિધ નૂખ પરથી સંઘર બનાવવાનો વિચાર આવ્યો અને તેમાંથી ઉદ્ભવી તેમની આ મજેદાર રચના.
દીવાણીને દાનાણી બીજા પાંચાણીને પોકાર, કણમાંથી મણ કરે પાણીવાળી કોમ પાટીદાર, મહેનતુ બહુ માનાણીને ધનાણી ધમાકેદાર, પરિપક્વ છે પૂંજાણીને સુરાણી સમજદાર, પ્રતિભાશાળી પરિવાર વિખ્યાત આખા વિશ્વમાં, વિખ્યાત આખા વિશ્વમાં વિવેકવાળી વાણી, દોડું ધીર ગંભીરને લાગણીશીલ લીંબાણી, રૂઆબદાર છે રૂડાણી તો રહેમ દિલ રામાણી, ચમકદાર જબવાણીને મજેદાર માકાણી, સમજૂને સાણી પેઢી પૂરી પ્રમાણિક, પેઢી પૂરી પ્રમાણિક સાથી શિક્ષિત સેંગાણી, કિસ્મતવાળા કાનાણીને કમાણીની કરોડની કમાણી, વટથી કરી વહીવટ કરી વહીવટ કામયાબ થયા કેસરાણી, ભલાઈવાળા ભાદાણી તો ભૂલાય કેમ ભોજાણી, નિખાલસ નાકરાણી સત્સંગી સમાજમાં, સત્સંગી સમાજમાં વિવેકી વાલાણીને વેલાણી, ભાવનાશીલ ભગતને નીતિવાળા નાથાણી, ધારામાં કરાવે સુધારા બુદ્ધિપૂર્વક બાથાણી, હસમુખા હડપાણી ને રમૂજી રૈયાણી, રાજી ખુશીમાં રાજાણી હોય છે હર હંમેશ, હોય છે હર હંમેશ લીલાછમ ખેતરને વાડી, ગામે ગામ મંદિરોને ગામે ગામ સમાજવાડી, જાત મહેનત જિંદાબાદ પરિભાષા પ્રભાવશાળી, આપે છે અવિરત આશીર્વાદમાં ઉમિયા ઊંઝાવાળી, કરે છે રખવાડી સોમૈયા સંગઠિત સમાજની.